સુરતમાં MD ડ્રગ્સ સપ્લાય કરનાર આરોપી ઝડપાયો છે. વેપારીના પુત્રને ડ્રગ્સ સપ્લાય કરનાર શખ્સ સકંજામાં છે. અલથાણમાં વેપારીના પુત્રને ડ્રગ્સ સાથે ઝડપી પાડ્યો છે. વેપારીનો પુત્ર ડ્રગ્સનો જો કે હાલ લઈને ના તો મિત્રોને પણ આપતો હોવાનું સામે આવ્યું છે. પૂછપરછમાં જમીર નામના આરોપીનું નામ ખુલ્યું છે.
પાંચ છ દિવસ પહેલાં અલથાણ પોલીસ સ્ટેશન ખાતે એક એમડીનો કેસ કરવામાં આવેલો, જેમાં ધર્મ સંજય કુમાર વાનાવાલા પાસેથી એક પોઈન્ટ તેર લાખનો MD ડ્રગ્સ જપ્ત કરવામાં આવેલો. સદર ઇસમની પૂછપરછમાં ઝમીર ખાન ઉર્ફે જંગલી સન ઓફ અમીર ખાન નાઓના નામનો ઉલ્લેખ થયેલો, જેની ઇન્વેસ્ટિગેશન ચાલુ હતું અને આ આરોપીની શોધખોળ કરવામાં આવી રહી હતી. દરમિયાન ગઈકાલે ઝોન ટુ સાહેબના સ્કોડ દ્વારા સદર આરોપીની હકીકત મળતા તે આરોપીની ધરપકડ કરેલ છે અને આ ગુનાના કામે મેઇન આરોપીને MD આપવા આપનાર જમીલ હતો, જેથી જમીલની વધુ પૂછપરછ કરવામાં આવશે અને જમીલ આ ડ્રગ્સ ક્યાંથી લાવે તે બાબતે પણ અલથાણ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવનાર છે, જેને ગઈકાલે તપ અટક કરેલ છે અને આજરોજ તેની કાર્યવાહી કરવામાં આવી છે અને આ સાંજ સુધીમાં તેના રિમાન્ડ પણ મેળવવામાં.